અડસઠ અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા ડિસ્ટ્રિક્ટ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન SAG સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે કરાયું. તારીખ ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટના રોજ SAG સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વાઘોડિયા રોડ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં પાંચસો સ્કૂલમાં અભ્યાસ કરતા ખેલાડીઓએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાં Vadodara શહેરના ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસર માનનીય દિનેશ કદમ તથા માનનીય વિસ્મય વ્યાસ, જેઓ ડીવાયડીઓ છે અને એસજીએફઆઈના ટ્રેઝરર પણ છે, તેઓ દ્વારા ટુર્નામેન્ટનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટનું ટેકનિકલ સંચાલન કરાટે સ્પોર્ટ એસોસિએશન Vadodara દ્વારા કરવામાં આવ્યું હતું. કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન Vadodara ના પ્રેસિડેન્ટ ડીજે ચૌહાણ અને જનરલ સેક્રેટરી મહેશ રાવલ તથા વિકાસ સોઢી, કાસિમ દાવ દ્વારા સમગ્ર ટુર્નામેન્ટનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ટુર્નામેન્ટના કન્વીનર ચંદ્રેશસિંહ છે. આ ટુર્નામેન્ટમાં કરાટે સ્પોર્ટ્સ એસોસિએશનના માનનીય સભ્ય દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. વધુમાં તાંદલજા વિસ્તારમાં આવેલ ફૈઝ સ્કૂલમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી અને અબ્બાસ સૈયદ પાસે કોચિંગ લેતો એવો અંડર સત્તર વય જૂથમાં ઉવેઝ સૈયદે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી સ્કૂલ સહિત તેમના કોચનું નામ રોશન કર્યું હતું.
આજરોજ અડસઠમી જે શાળાકીય ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, આ ટુર્નામેન્ટ શ્રી ડીએસઓ કદમ સાહેબના સીધા નિગરાની હેઠળ ટુર્નામેન્ટ થઈ રહી છે. વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ ટુર્નામેન્ટ અત્યારે ત્રેવીસ અને ચોવીસ બે દિવસ યોજાનાર છે. આજરોજ લગભગ પાંચસો બાળકોએ ભાગ લીધો છે, છોકરાઓએ. આવતીકાલે છોકરીઓ ભાગ લેશે અને આ ટુર્નામેન્ટમાં જે જીતશે એ લોકો સ્ટેટ લેવલ, નેશનલ લેવલ સુધી રમવા જશે. આ ટુર્નામેન્ટ સમગ્ર જે છે એનું ટેકનિકલ સંચાલન કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન Vadodara એની સમગ્ર ટીમ કરી રહી છે અને જે આ રેફરીઝ ને ઓફિશિયલ્સ છે અમારે ત્યાં અત્યારે કામ કરી રહ્યા છે, એમને અમારા કેડીએફ Gujarat ના જે પ્રેસિડેન્ટ છે એમને માર્ગદર્શન આપીને એટલી હદ સુધી તૈયાર કર્યા છે કે એ લોકો સારામાં સારું ડિસિઝન આપી શકે છે. એટલે જે કલ્પેશ મકવાણા સિયાન છે અમારા, એમને હું ધન્યવાદ આપું છું કે આજે એમના સપોર્ટથી અમે લોકો આજે આ લેવલ પર ઊભા છે. Thank you very much. Mahesh Raval, Karate Do Federation Gujarat General Secretary, Karate Sport Association Vadodara General Secretary.
School Game Federation of India અંતર્ગત અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat આયોજિત Vadodara શહેર કક્ષાની અંડર ફોર્ટીન, સેવન્ટીન, નાઇન્ટીન ભાઈઓ અને બહેનોની કરાટેની સ્પર્ધાનું આયોજન આજે Vadodara ના સ્પોર્ટ્સ સંકુલ, વાઘોડિયા રોડ ખાતે કરવામાં આવેલ છે, જેમાં પાંચસોથી વધારે ભાઈઓએ આજે ભાગ લીધો છે અને બહેનોની કાલે સ્પર્ધા છે. આ સ્પર્ધાને સફળ આયોજન સંચાલન માટે કરાટે એસોસિએશન ઓફ Vadodara ની ટીમે બહુ સારી રીતે આયોજન પણ કરવામાં આવેલું છે અને નિષ્પક્ષતા, ટ્રાન્સપરન્સી રાખીને આ સ્પર્ધાનું આયોજન થશે, જેથી આપણા Vadodara ના ખેલાડીઓ આગળ જઈને Gujarat માં નામ, Vadodara નું નામ આખા Gujarat અને રાષ્ટ્રમાં રોશન કરશે. મારું નામ દિનેશ કદમ છે. હું જિલ્લા રમતગમત અધિકારી Vadodara તરીકે ફરજ બજાવું છું.
નામ વિસ્મય વ્યાસ છે. હું જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે Vadodara માં ફરજ બજાવું છું અને હાલ ટ્રેઝરર તરીકે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયામાં પણ ફરજ બજાવું છું. આજની જે ત્રેવીસ અને ચોવીસ તારીખે જિલ્લા કક્ષાની under fourteen seventeen nineteen karate ચેમ્પિયનશિપનું આયોજન વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે. આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat હસ્તકનું કોમ્પ્લેક્સ છે અને જ્યારે પણ કોઈપણ એસોસિએશન કે કોઈપણ સ્પર્ધા માટે આ કોમ્પ્લેક્સ જોઈતું હશે તો અમે સારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને ટુર્નામેન્ટનું લેવલ કેવી રીતે સુધરે અને એમાં કેવી રીતે સારામાં સારી ફેસિલિટી ખેલાડીઓને મળી રહે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ખૂબ જ સારી, આનાથી વધારે સારી સુવિધા સાથે અમે એમને ટુર્નામેન્ટમાં સારામાં સારું સુવિધા ઉપલબ્ધ થાય એ અમે નિશ્ચિત કરીશું. Thank you, thank you so much.
આજરોજ Vadodara શહેરનું શાળકીય કરાટે સ્પર્ધાનું આયોજન વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે થઈ રહ્યું છે. ત્રેવીસ ઓગસ્ટે આજે છોકરાઓની ઇવેન્ટ થઈ રહી છે, જેની અંદર ત્રણથી વધારે આજે ભાગ લીધો છે વિવિધ Vadodara શહેરમાં. આ ટુર્નામેન્ટનું ટેકનિકલ સંચાલન કરાટે સ્પોર્ટ્સ રહ્યું છે અને ટુર્નામેન્ટનું આયોજન જિલ્લા રમતગમત અધિકારી કચેરી દ્વારા આપણા ડીએસઓ સર શ્રી દિનેશ કદમના અંડરમાં ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. આ છોકરા આ સ્પર્ધામાંથી જે છોકરાઓ વિનર થવાના છે એ લોકો રાજ્ય કક્ષાએમાં ભાગ લેવાના છે અને ત્યાંથી જે વિનર છોકરાઓ હશે એ લોકો રાષ્ટ્રીય કક્ષાએ પણ અહીંયા ભાગ લેવાના છે. મારું નામ ચંદ્રેશ સિંહ, કન્વીનર, Vadodara શહેર કરાટે.